નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુવિધાઓ ઊભી કરવા પાસ હોલ્ડર પ્રમુખની ડીઆરએમને રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં ત્રેતાલીસ ડિગ્રી ઉપરાંત ગરમીને કારણે મુસાફરો ક્યાં બેસે તેમજ પ્લેટફોર્મ પર ફૂડ સ્ટોલ, શેડનો અભાવ, પ્લેટફોર્મ વચ્ચે એફ ઓ બી નથી, પ્લેટફોર્મની લંબાઈ મુજબના શેડ નહીં હોવાની રજૂઆત કરાઈ હતી. વડોદરા જિલ્લાના ડભોઇ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણાતી કેટલીક સુવિધાઓનો અભાવ હોવાની Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને D R U C C Vadodara વિભાગના સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ ડીઆરએમને લેખિત રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું હતું કે છ એપ્રિલના રોજ ડભોઈ નગરના પ્રવાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા, પાણી માટે એક પણ ફૂડ સ્ટોલની વ્યવસ્થા નથી. પ્લેટફોર્મ નંબર એક પર હાલમાં ત્રેતાલીસ ડિગ્રી ઉપરાંત ગરમી તેમજ વરસાદથી રક્ષણ આપતો શેડની વ્યવસ્થા નથી. રિપોર્ટર બિલાલ ભુરાવાલા.